સાબરકાંઠા લોકસભા બેઠક, અહીં ભાજપે ભીખાજી ઠાકોર પાસેથી ટિકિટ આંચકી શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા ભાજપમાં છે ભારે કંકાસ. સ્થિતિ એવી સર્જાઈ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને દોડી જવું પડ્યું હિંમતનગર અને ભાજપના આગેવાનો સાથે ચર્ચા કરવી પડી. એટલું જ નહીં, ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ગઈકાલે પોતાના નિવાસસ્થાને સાબરકાંઠા ભાજપના આગેવાનો સાથે બેઠક કરવી પડી. એવામાં કોંગ્રેસને મળ્યો મોકો ભાજપ પર શબ્દબાણ છોડવાનો. સાબરકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ કહ્યું કે ભાજપ વાત તો કરે છે પાંચ લાખથી લીડથી જીતવાનો, પરંતુ પાંચ લાખની લીડના બદલે હાર દેખાતા ઉમેદવાર બદલવા પડે છે. તુષાર ચૌધરીના મતે ભાજપમાં હાલ જે માહોલ છે તે મેં ક્યારેય જોયો નથી.
મને એ સમજાતું નથી કે એ લોકો છવ્વીસ જીરોની વાત કરતા હોય, તમામે તમામ બેઠક પાંચ લાખની લીડથી જીતવાની વાત કરતા હોય તો ઉમેદવાર બદલવાનો આમાં પ્રશ્ન ક્યાં આવે છે? તમારી પાંચ લાખની લીડ અકબંધ હોય તો ઉમેદવાર કોઈ પણ હોય એ જીતવાનો જ છે, તો બદલવાનો પ્રશ્ન ક્યાં આવે છે? પણ ખરેખર વાસ્તવિકતા પાંચ લાખની લીડની કોઈ દેખાતી નથી. એમને હારનો ડર સતાવી રહ્યો છે, એના કારણે એ લોકો એક પછી એક ઉમેદવાર પણ બદલી રહ્યા છે.